જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં મજામાં દશો ને? અમે આજે ફરી મગફળીમાં બીજો ડોઝ ચાલુ કર્યો છે દવાનો. અમારે ભૂપતજી વાળો દવા છોડતા છોડતા આવ્યા છે પંપ ભરવા સારું. દવા દેખો, એક પંપ આ પડ્યો અને દવા હોર કરેલી પડી છે. અમારે આ રહ્યું આ પોણીનું બેરલ છે. આ બધી મગફળી 38 નંબર છે. બાય બાય કર. દેખો, દવા સોટે છે, નેદણી ભેળું ઉખાડતા રહે છે. પોતાને ખટકો બહુ છે મગફળીનો.
બે બેરલ ભર્યા, ત્રણ ડોલો. જીવાતની દવા છાંટવાની છે. આ તમે જોઈ લો મિત્રો, આ જે કલરમાં દેખાય એ મગફળીમાં જીવાત ઓછો છે. તમને બતાવું, જે આ પટ્ટો પડ્યો લીલા કલરનો, એ એમાં જીવાત ઓછો છે. અને આ જે દેખાય ને થોડી ચોખી, એમાં જીવાત વધારે છે. દેખો, આ મગફળીને બધા પત્તા કાઢે પછી જીવાત જોઈ લો તમે. એ બધા પત્તા આવા કરી નાખે જીવાત. ત્રણ દોતરામાં તો બધું મગફળીને જીવાતે પત્તા કાઢા. દેખો, આ પટ્ટો બાકી, આ નથી આમાં જીવાતને. આના પટ્ટામાં ઉપર આમ દેખો, આમાં જીવાત પડ્યો, આમે જીવાત છે. પાછળની મગફળી છે એમાં થોડો ઓછો છે. અને આ મગફળીમાં તો કાલ જ દવા છાંટી.
આમાં દીવા તો ઓછો છે પહાનમાં, આગતરીમાં વધારે. જોઈ લો તમે. તમે એમ કર્યું?
તો છેટો જવું પડશે. આટલા આવે છે હેઠ.
13, 14, 15, 16, 17, 18, 18 રેડી. હમણાં 18 રેડી.
હતા તો રાખ. હતા નહીં વિદ્યુત માસ્તરી.
તો 18 નો મત રેડી.
હા, લે પાછું.
હે બસ ચમચી ફમચીમાંથી કાઢું. હજી કોક નાખવાની છે ને?
આ સેવું થયો.
હે 52 34 ચાલુ છે.
ફેર મત.
ના ના,
2500 નું છે ખબર. બીજું પડી
આ શું પડ્યું?
ચોકલેટ પડી હતી.
ટુકડો ભલે આવ્યો, આજુબાજુ બધી.
ટુકડા આખું મોઢું.
હા રેડી હો. નાખવાનું હે એટલે સારું. હું યાર માસ્ટર ભાઈ ત્રાસ, તું બેઠા બેઠા બનાય ડોલ ઉપર. એટલે આ ડોલ લીધા, ડોલ ઉપર બેઠા બેઠા બનાય.
હાથ ગાલું.
કાલ કાલ આ દવા
આ તો ખાતર ગળ્યો ને. હા ભાઈ,
એ તમને થશે.
હાથ બળે મારો, બળે હાથ બળે.
એટલે તમે આવું બની કે 20 છે.
હા, 21.
એ છે તો દવા
ઉભો રે, ખાતર ન ગળે એટલી ઘડી ન નમાય. હવે
12 નંબર લે.
કન્ટિન્યુ કર હમણાં ઘડીક. વિડીયો ચાલુ.
હા, ફળો ઝેરા મજૂર.
ના દિહાઈ છે મોટલારી વાત રાજસ્થાન.
આટલું તારે પીડી ને પાડતે ઘણા ઝૂમ કરે.
એમ મત કરો. હું એને ઓપ્શન ઓમ છે. ઓમ ઓમ.
ના, આટલું ન કરે ઝૂમ.
ઓમ.
ઉલ્યા બતાવે.
ઓધો કરવા આવ્યા છે.
વાળા હવામાં તેરા હોતા કરે રહ્યા હેઠ હવાર ના આયા છે.
બસ હવે એમાં એનું મત કહેતા, આપણું બનાવો. ફેરવી ફેરવીને બતા વાતો કરતા રહે. આમાં ન થાય બે બે બાર કરી થોડો કર્યો. દોધના સીટ બધા દોધ
એ બધું ચાલુ જ છે.
મોટા મોટા હાથ.
કેટલા મને 1000 હશે પૂરો. શું આવે તો આડું આવે ને નીટું તારે.
ચાલો, એ તો નીટું તો શોખ આવતો, નીટાનું કહો હતો. વિડીયો ચાલુ છે.
વિડીયો ચાલુ.
આવી આવી 23, 24, 25, 26, 27, 28, 29, તરી તરી રેડી પાછા નાખો પાછ.
હળવા જાય હમણાં ઘડીક રેડી પોત દમે ચક પડી હમણાં ઘડીક.
હે હે શું
ખાલી 5 મિનિટ મને ચોક પડી દવા. ખબર છે? 5 મિનિટ પડી રહેવા.
ના ના, ગળવા તો જીવી જ પડે.
હેડ અહીંયા ઓટો મારી એટલે માંથી પાઇપ પાક આવો છે.
છે.
રેડી.
ના, અહીંયા શું થાય?
ચમ પાછા હેડ. કાંઈ બધી ચીંધું કાઢી થતું.
એ તો રેડી દવા છોડશે ને એટલે કમ્પ્લીટ થઈ જશે. આ બધી આ મગફળીનું છું કે નહીં, એ આનું નામ આમાં થોડી ઓછી છે ઈયળ, ખબર? આમાં વધારે છે. ઓમાં ભાઈ આ એક પટામાં શું હશે એવું તો એક પટામાં નથી કોઈ છું.
આ મનથી પડે આટલા.
હે, ખાલી ટ્રેક્ટરના શીલા શીલા અને બીજે બધે છે.
હમ. એટલે પડી તો આટલા હું નથી પડી બા.
હમ.
હે.
આ 100, 7, 8, 9, 10, 11, 12, 13, આ 14, 15. રેડી? આપણે બેન અડધો વડે રેડી. હવે છે ને
હમું પડશે પાણી.
હવે 15થી આ 16,
હતા.
આ 17, આ 18,
મારા એક જ નામ છે ખાલી. ચેમાં અડા.
એના એક
બસ મારે એક જ નામ છે સાહેબ, મારે દવા.
16 ને આ 17. 17 તો નોમ જ પડે.
બસ.
અમારે ચા આવી ગયો. ચા પીશે પણ?
હમ.
હે,
વાહ, પીવો પડશે ચા તો. મારો મૂડ આવે છે, નશો આવે.
ઊભી રહો, ગરવાજી ગરવાજી, ઊભી રહો, ઓમ ગરવાજી. અરે બા, અમારે કિશન ભાળા આવેલા. હમણાં ભાગમાં આવ્યો ભૂપા વસે મારો.
ફૂલવાય.
200 રૂપિયા 100 રૂપિયા, 100 રૂપિયા ખાતા કરે.
ચા પીવો છે?
ઓલે બંધા કીધું હોજમાં 5 વાગે આવી ઘર મને.
ટાટા કર, જબન ન કરે કે ટાટા કર, ટાટા કે મોઢેથી કે ટાટા ટાટા કે. ચા પીવો છે? હમ.
વાટ કઈ મારે પીવો છે.
બળીએ. અમારે તો મજૂર આયા છે ભાળો, દીવા તેણવા દેખો. ચલો.
હું બારે મગફળી ખબર એમ ના પડે.